કરજો અને લાઈક કરજો.
હલો તેજા.
બોલ દર્શન.
આપણા રૂમે આવી જા.
હા, પેલા બેને લેતા હું. સારું સર.
શંભુ, કેવું ચાલે જુગારમાં?
આપડે તો કમ્પ્લીટ ચાલે.
શું તેજા, તારા કેવું ચાલે ધંધા પાણી?
શું દર્શન વાત કરું, મારે તો મંદી ચાલુ હોય.
કેમ મંદી?
નવો પીએસઆઈ આવ્યો, કાલ રાતે જ માલ પકડ્યો મારો.
भाई गाड़ी लोड हो गई है, डिलीवरी के लिए भेज रहा हूँ। हाँ સંભાળીને પૈસા બરોબર ગણી લેજે.
આ મીડિયાવાળાઓએ તો આ લઠ્ઠાકાંડને પાટનગર સુધી પહોંચાડી દીધું છે.
કૂતરાઓના ભસવાથી સાવજ બોર્ડમાં સંતાઈ જતો નથી. અને આ ગુજરાતની કહેવાતી નશાબંધીમાં આવા તો કેટલાય લઠ્ઠાકાંડ થયા અને થતા રહેશે. આ પાટનગરના ધોળા ધોતિયા ક્યારે કામ આવશે? અને પથુડા, વાત રહી રઘુના ધંધા પાણી બંધ કરાવવાની, તો આ ધરતી પર કોઈ માએ એવો લાલ નથી જણ્યો કે આ રઘુની સામે નજર ઉઠાવીને પણ જોઈ શકે.
તું ટેન્શન ના લઈશ,
કેમ ટેન્શન ના લો?
તારો માલ તો હું છોડાઈ લઈશ. મારા જોડે પૈસા બહુ હોય, પૈસા ખર્ચીને તારો માલ છોડાઈ લઈશ. પૈસા ફેંક, તમાશા દેખ.
તો તો આપણો ધંધો ચાલી જશે.
હા હો.
હેલો, બહુ ઇમરજન્સી છે તો સારું, 10 મિનિટમાં આવ્યા. દર્શન, તમે મીટિંગ કરતા, હું આવું. આપણો અડ્ડો ચાલુ જ છે, આવી જા.
હાલ ભાઈબંધ, તારી હાલ.
નવું જોયેલું ભાઈ, ત્યાં હું થયો.
હાલે ભાઈબંધ.
એટલે ભાઈ બિલ તો કરતા જ નહીં યાર, બોલ.
ફટતું ઓલ્યા પૈસા હોય તાર કરે ને.
ખોટા આમના અડ્ડા ઉપર બનાવી યાર.
બસ તારે જોઈ લેવું.
હું શું કરું? કાકાજી
પૈસા આટલા માટલામાં જયા બહુ વારવા પડશે.
આવું શું કરે પણ આજે
બસ હાલો 500
500 આપણે આવી ગયા,
નાખો.
બે નાખી દઈએ. ચમ આમ કહો?
હવે બાકી નહીં રહું.
હા, બાકી નહીં.
ફોન મૂકે છે.
સારું કરી ફોન લાવ્યો નથી. હા ને ફટ્ટુ સામને ક્યાંથી
આવવાનું કેટલા આવવાના? કેટલા?
હજાર ખબર હે?
હાલે પકડ હે.
એક પણ નો આવી જાય પછી વાત.
એ તો અહીં આવી ગયું.
જો ને, જો તો અમે બીજા પૈસા નહીં ગયા
બાકી રાખ, વાંધો નહીં, હું મારે રાખવાના જ છે.
પડ્યા લેડ હજાર તો અમે હેડો.
તો
શોર્ટ મેલ દે, શોર્ટ.
હા હાલો લે હાલ. એટલે હા લડો ફોન આવ્યો.
ફોન નહીં, પૈસા નહીં, શું કરવાનું? હાલો નહીં યાર, સીતાના
હું ના આલું પેલા. ઘરે જઈને પાછા આલવું પડે પણ હો.
એ તો પાછા હાલ દઈશ.
લે 1000 આલું, 500 રવા દે મારે તો વાપરવા.
ખોલો તો યાર,
બોલો શું?
ખોલાયું મેં, બોલો.
હાલો, આન ભારે ના હોય.
ત્રણ હપ્તા રે.
<laughs> નીકળ નીકળ.
એટલે આ તગીને હારી લે આ તો. દગો થઈ ગયો, હમણાં હતો હતો યાર.
ચલો.
લે આપણું હેડો. 200 થયા હેડો.
300 ત્યાં હાલો.
એટલે આનો તો ઘરે 300 થઈ ગયા, મારા 200 હોય તમામ. હા,
પૈસા જ પતી ગયા, બધાને ગણતરી નાખ્યા ને ભાઈ.
મારા 300 પૂરી.
બધાને એમ કહો, બધાની પૂરી. હેલો, તારી એક જોઈ.
આપણી વરી મારી આવી
હા,
જય.
પતી ગયા ને પૈસા. જાઓ, હું જાઓ.
હાલ ઉચિતા ના
ના ભાઈ, પૈસા માંગણી ના કરી, કઈ અમારે હારવાનું હોય.
તારી પર હાલ મારી લંડા જો હજાર ઉચિતા ના નહીં તું એ નહીં આવે યાર.
જાઓ, હું જાઓ,
હમણાં જ આપે.
હું જાઓ, હું જાઓ.
કઈ વાંધો નહીં, તો હુઈ જઈએ છે.
પૈસા પૈસા વાત નહીં કરવાની, લઈને આવતા હોય તો.
હાલે આવજો.
હા, જાઓ જાઓ, અમાર
નહીં આવે, રહેવા દે ભાઈ.
અરે બસ હજાર બાકી ખબર હે ને?
જાઓ ઉપડો.
હજાર.
પોલીસ વાળાને ફોન કરવા દે રે હવે. હલો, હા સાહેબ, અહીં આવજો ને, અડ્ડો ચાલુ છે. હા, હું હંગાત આવીશ તો હું અડધા સુધી આવીશ હો. મારા બેટાને ખબર પડી જાય, મારે ચીપલો પાડી દે. એ હા.
તું સાહેબ, હું સાહેબ. એ ઉભા થતા નહીં કે હજી તો પૈસા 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 મૂક, પૈસા મૂક, પૈસા મૂક.
તમે સાહેબ રહો, સાહેબ રહો, સાહેબ રહો,
એ હળદર લાઈન કરાય, લાઈન કરો, લાઈન કરો, લાઈન કરો, લાઈન કરો, લાઈન કર, લાઈન કર, એ લાઈન કર, લાઈન કર, લાઈનમાં આવો.
સાહેબ, સાહેબ,
એ લો ત્યાં પકડીને લાઈનમાં રે. ચલો, એ કાઢો હોય એ બધું મૂકો નીચે, કાઢો હોય મૂકો, મૂકે, મૂક નીચે, નીચે મૂક, ઓકે, નીચે મૂક, કાઢો હોય મૂકો જલ્દી,
હાથ નહીં શું કાઢી પણ નહીં લે.
સાહેબ મોબાઈલ
મૂકી દે,
500 છે સાહેબ.
મૂક. હવે કશું આગળ લાઈન કરાય.
સલામ સાહેબ.
હા, નહીં કશું. ચલો, પ્રેમથી હજી હોય એ મૂકી દેજો, તલાશી લેવામાં આવશે.
સલામ સાહેબ.
હા, શું કીધું? જે હોય એ મૂકી દો.
મારો તો બહુ દાય કામ આવી ગયા.
નતા ચઈ કાઢ કાઢ કાઢ. ઓહો, કાઢે તું એ કાઢ.
નહીં સારું.
કાઢે.
સલામ સાહેબ.
સાહેબ, આ લાવો તો.
સલામ સાહેબ, સલામ. પૈસા જો તું કાઢે, મૂકી દે, લાઈનમાં કર.
સાહેબ.
બે
બે.
સાહેબ.
પૈસા ચલાય, લાઈનમાં કરો. અમને ઉઠાવો. હાલો ગાડી, હલે ગાડી માં હલે.
સલામ સાહેબ.
હા, ઓલા લઈ લે. હલે.
સાહેબ, ફોન આપો, ફોન કરો.
હલો.
સાહેબ, એક ફોન કરી લ્યો તો.
હલો, જેલમાં હેલો. આમ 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 હેલો.
સલામ સાહેબ.
સાહેબ, મારતા તો.
આ મોર કર ને. હેલો, એ હેલો.
આમ આગળ તો હાલો.
બોલો, નામ બોલો. શું નામ?
લખો મારું નામ.
તારું નામ?
લે, લખો મારું નામ.
તો લખું તો હું.
લે, પણ લખો ને.
પણ તારું નામ?
લખો સાહેબ, મારું નામ લખો.
એમ બોલ ને. લખો. તારા બાપનું નામ?
ભૂસો. સાહેબ,
તારું આખું નામ બોલ.
પણ લખો ને.
લખો. તારા બાપનું નામ?
ભૂસો.
તો લખું શું?
સાહેબ, મારા બાપાનું નામ ભૂસો.
આ એમ કે. ચલો નેક્સ્ટ બોલો. જોવાનું નહીં, નામ બોલો.
લખો ના જે લખો.
નામ બોલ.
ના બોલે.
સર્વિસ માંગે આપને. રમેશ. ચલો નેક્સ્ટ.
રમેશ.
લખ્યું?
તો જવું સાહેબ.
હા, ઘરે ઘર વળી આમ જા. લઈ નેક્સ્ટ.
અજય, નામ બોલ, નામ બોલ.
કમો. ચલો નેક્સ્ટ. ફરમાવો. શંભુ. હા, સર્વિસ કરી નાખો. જાઓ હવાલદાર.
કાળુ, આ દર્શન આગળ બહુ આવી ગયો. એક ફોને આપણો માલ છોડાવવાની વાત કરે, એ આગળ જતા આપણને નડશે ખરો.
વાત તારી સાચી હે. મારી જોડે એક બાબા હા, બરોબર?
હા.
આપણે રાત્રે જઈ.
તો શંભુ તણે આપણે જઈએ, આજ રાતે જ જઈએ.
તો કઈ વાંધો નહીં, આપણે રાત્રે જઈ.
બોલ બચ્ચા, કેસા આના હુઆ?
બાબા, અમારા એક જણાને કંગાલ કરવાનો, એ બહુ આગળ વધી ગયો.
બચ્ચા, મેરે પાસ સબ મંત્ર છે. ભમ ભૂમ સ્વાહા. જો ચેલા, હું આમના મંત્ર આલું છું. ભૂમ સ્વાહા. સંદાસ સંદાસ. ले बच्चा, लींबू इसको पिला देना. આજની રાત એની નરકની રાત હશે. લે બચ્ચા. बच्चा, एक बात कहता हूँ तेरे को, इसके पास बहुत बड़ा शक्ति।
એ બાબા, બાબા, બાબા.
क्या हुआ बच्चा? क्या हुआ? क्या है?
अरे देखता नहीं है?
क्या?
हाथ ऐसे रखता है।
कौन रखता है?
तूने रखा।
तू कैसे गिर गया बच्चा? आजा इधर आजा। गुरुजी बोल बच्चा, कैसे आना हुआ तेरे? मुझे वो हो गया। क्या वो हो गया?
આમ થઈ ગયું.
चुप स्वाहा।
બોલો, શંભુ કેમ ના આવ્યો?
શંભુને તો રાતે જુગારમાં પકડ્યો નહીં, મારો માલે પકડ્યો હોય.
એવું?
તું સુડાવાનું કહેતો તો શું કર્યું?
અરે નેતાજી ફોન કરીને અહીંયા જ બોલાવો.
આ તો બોલાઈને મીટિંગ કરીને પૂછી જો ને.
હા, એની જોડે વાત કરી જ લઈએ. હલો, હા નેતાજી, આ મીટિંગમાં આવો. હા, ઓકે ઓકે.
હા, ઇલેક્શન ચાલુ છે ને.
હલો, કેટલે પહોંચ્યા નેતાજી? છે હા, સારું, ઓકે, આવો.
સલામ સાહેબ.
જો તો કોણ હે? આવો નેતાજી, આવો, બેહો બેહો.
શું ચાલે?
બસ મજા. નેતાજી, થોડું કામ હતું આપણે.
બોલ ને દર્શન, તારા માટે શું કામ છે?
આપણે એક માણસ દુકાનમાં પકડાણો, એને છોડાવવાનો હોય.
અત્યારે છોડાઈ દઉં. બીજું કઈ બોલ.
દર્શન, દર્શન, મારો માલ પકડાવી એ
હા, આપણે એક માલે પકડાણો, એ છોડાવવાનો હોય.
તારું બધું પતી જશે. એ જરા આમનો માલ અને એમનો માલ બંને જોઈ લો, બરાબર? સસ્પેન્ડ કરી નાખી તને.
હલો, એ રાતે બધાને પૂર્યા તો એમને છોડી દે. ઓલા દારૂને પકડે તો એમને છોડી દે બધાને. અને ઓલા સંપૂર્ણ ગાડી લઈને ફટાફટ મૂકી જાઓ, સાહેબનો ઓર્ડર હે, જલ્દી.
સાહેબ, એક વાત કહું? સલામ સાહેબ.
ખુશ હવે?
ખુશ ખુશ.
આ નેતાના આના દર્શન કરે.
લ્યો ને સાહેબ, લ્યો બસ.
આમનો પણ આપી દો.
હા, એકને આપી લ્યો સાહેબ.
ગીતો વગર ના હો જશન થઈ જાય.
બનાવો ગીતો ચાલુ.
આ તો ફૂલે થઈ ગયો લાગે. હા શંભુ, બરાબર હે ને તારા?
હા હા,
ગીતો વગર ના હો જશન થઈ જાય. હાલો.
વધાવો.
સીતારામ થઈ ગયો મારો સાહેબ. આયા સલામ સાહેબ. થઈ ગયો. અહીંયા.
એ દશામાં આ બધાય મારી પર તંત્ર મંત્ર કરી મને ગરીબ કરી નાખ્યો. એટલે મારી જોડે એક ખેતર એક વધ્યું, એટલે હું ખેતર જઉં, મારી રક્ષા કરજે માં. જય દશામાં.
પકા, આપણે દર્શનની બધી મિલકત તો પડાઈ લીધી હે.
પડાઈ લીધી.
હવે એક ખેતર એક રહ્યું હે, એ પડાઈ લઈ.
ચાલો તો શેતર ડાયરે.
જવા દો, હાલો.
વાહ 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 વાહ.
તારી આ જમીન પડાઈ લેવાની હ, હતી હાલત લઈ લેવાની હ.
તરસ લાગી. હા, કોણ પડ્યું હોય? જવા દે મને જોવા. દર્શન, હા. દર્શન આના બચાવી લેજો. મારે નહીં કરતો.
કરજો અને લાઈક કરજો.